નમસ્કાર મિત્રો, આપણે આજે ચર્ચા કરીશું આકાશ કેમ બ્લુ દેખાય છે. રોજ આપણે આકાશ તરફ જોઈએ છીએ, આપણને આકાશ બ્લુ દેખાય છે. આવું શા માટે થાય છે? આ પ્રેઝન્ટેશન દ્વારા ખૂબ સરળ રીતે સમજીએ. સૂર્યપ્રકાશ છે એ સફેદ દેખાય છે, પરંતુ એ સાત રંગોનું મિશ્રણ છે: Violet, indigo, blue, green, yellow, orange અને રેડ. વાયોલેટથી રેડ સુધીના આ જે સાત રંગો છે એ કોઈ લાંબી તરંગ લંબાઈ ધરાવે છે તો કોઈ ટૂંકી તરંગ લંબાઈ ધરાવે છે. વાયોલેટ છે એ ટૂંકી અને રેડ છે એ લાંબી તરંગ લંબાઈ ધરાવે છે. આ જે રંગો છે ક્યાં સુધી નથી દેખાતા કે આપણું વાયુમંડળ આવે. આ આપણું વાયુમંડળ છે, અહીંયા સૂર્ય છે. સૂર્યમાંથી જે પ્રકાશ આવે છે સીધો, પરંતુ વાયુમંડળમાં આવ્યા બાદ એ ટકરાય છે અને એમાં સાતે સાત રંગો છે એ વિખેરણ પામે છે આવી રીતે. તો આ જે રંગો વિખેરાય છે આ પ્રક્રિયાને rayleigh scattering કહે છે. તો નાની તરંગ લંબાઈવાળા જે રંગો છે એ વધુ ફેલાય છે, એટલે બ્લુ, ઇન્ડિગો, વાયોલેટ વધુ સૌથી વધુ ફેલાય છે. તો સૌથી વધુ નાની તરંગ લંબાઈવાળા રંગો ફેલાય તો આકાશ આપણને વાયોલેટ દેખાવું જોઈએ, પણ વાયોલેટ કેમ નથી દેખાતું? તો કે આપણી જે આંખ છે એ વાયોલેટ માટે ઓછી સંવેદનશીલ છે અને વાયોલેટ છે એ રસ્તામાં જ શોષાઈ જાય છે, અને આપણી આંખ છે એ બ્લુ માટે વધુ સંવેદનશીલ હોવાથી બ્લુ રંગ વધુ દેખાય છે, એટલે આપણને આકાશ બ્લુ દેખાય છે. સવાર અને સાંજે શું થાય છે? તો કે આકાશ બ્લુ નથી દેખાતું, કારણ કે બ્લુ રંગ છે જ સાંજે રસ્તામાં જ ફેલાઈ જાય છે. સૂર્ય દૂર હોવાથી રેડ અને ઓરેન્જ આપણી આંખ સુધી પહોંચે છે. લાંબી તરંગ લંબાઈના જે રંગો છે એ આપણી આંખ સુધી પહોંચવાથી સાંજે આકાશ લાલ અને કેસરી કલરનો દેખાય છે.